નવરચિત વાવ-થરાદ જિલ્લામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિ. માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં વાવ-થરાદ જિલ્લાના મલુપુર ખાતે આયોજિત એટ હોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માનવંતા મહાનુભાવો તથા વિશેષ આમંત્રિતો સાથે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું. સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે યોજાયેલ પરેડમાં ગુજરાતના સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ આધારિત ટેબ્લોને પ્રાપ્ત પોપ્યુલર ચોઇસ શ્રેણીનો પ્રથમ ક્રમનો એવોર્ડ વિધિવત રીતે નવી દિલ્હી ખાતે એનાયત કરાયો. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ થરાદ ખાતે આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત માનનીય રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે વાવ થરાદ જિલ્લાના વિકાસને નવી દિશા આપતા કુલ રૂપિયા એકસો ચોર્યાસી કરોડથી વધુના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. વાવ-થરાદ જિલ્લાના દુધવા ખાતે જીઆઈડીસી દ્વારા નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ એકર જમીનમાં નિર્માણ પામનારી ઔદ્યોગિક વસાહતનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ભૂમિપૂજન. મુખ્યમંત્રીશ્રીએ વહેલી સવારે ગીર જંગલ સફારી દ્વારા સિંહ દર્શન કર્યા. સાસણ ગીર ખાતે વન્ય પ્રાણી સંરક્ષણ, સંવર્ધન, રેસ્ક્યુ અને રિહેબિલિટેશનની વિવિધ કામગીરી માટે વિશિષ્ટ સુવિધાઓથી સજ્જ એકસો ત્યાસી વાહનોને કરાવ્યું ફ્લેગ ઓફ. આણંદ જિલ્લાના ભાદરણ ખાતેથી રાજ્યના એકસો ચૌદ તાલુકા મથક ગામોને શહેરી સુવિધાઓથી સુસજ્જ કરવા માટેની મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો શુભારંભ. બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયત ઘરો તથા તલાટી કમ મંત્રી આવાસોના કામનું ઈ ખાતમુહૂર્ત. ભાદરણ ગ્રામ પંચાયત આરએફઆઈડી સંચાલિત વોટર મીટરના કામનું પણ ઈ લોકાર્પણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભુજમાં સ્મૃતિવન મેમોરિયલ ખાતે વર્ષ બે હજાર એકના વિનાશક ભૂકંપના દિવંગતોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભૂકંપના દિવંગતોના પરિવારજનો સાથે સંવેદનાસભર સંવાદ સાધીને તેઓને સાંત્વના પાઠવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જૂનાગઢના નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનના પ્રવાસનલક્ષી મહત્વના પ્રોજેક્ટ સહિત જૂનાગઢ શહેર અને જિલ્લાના વિકાસને વેગ આપતા રૂપિયા બસો વીસ કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. મોરબી જિલ્લાના નાગરિકોની ઇઝ ઓફ લિવિંગમાં અભિવૃદ્ધિ કરતા માર્ગ અને મકાન, આઈસીડીએસ, આરોગ્ય, સિંચાઈ, પાણી પુરવઠા સહિત વિવિધ વિભાગોના કુલ રૂપિયા એક હજાર બેતાલીસ પોઈન્ટ સિત્તેર કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.